નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા dhoran 9 વિષય ગણિત, જેની પ્રશ્ન બેંક 1 જે જુલાઈ 2024ના રોજ લેવાયેલ છે, એટલે કે તારીખ 29/7/2024ના રોજ લેવાયેલ છે. તો એનું મિત્રો આપણે સંપૂર્ણ સોલ્યુશનની ચર્ચા આ વિડીયો લેક્ચરમાં કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આપણે આની ચર્ચા આપણે એ પણ કરીએ કે આગળ જે આની સોલ્યુશન, સંપૂર્ણ સોલ્યુશન છે એની પીડીએફ એ પણ તમને ક્યાંથી મળશે એની પણ ચર્ચા આપણે આગળ કરશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દો અને તમારા મિત્રોને કે સગા સંબંધી કે ભાઈ બહેન હોય એને તમે શેર કરી શકો છો, કેમ કે આપણી ચેનલમાંથી તમને આવી રીતના છે સામાજિક વિજ્ઞાન, વિજ્ઞાન, ગુજરાતી આ બધા જ વિષયની પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન મળી જશે. આ સિવાય બીજા વિષયના વિડીયો પણ મળશે. ચાલો તો જોઈએ, સમાવેશ પ્રકરણ છે પ્રકરણ 1 અને પ્રકરણ 2, આ બંનેનો છે એમાં સમાવેશ થયો છે, એટલે કે બંનેમાંથી આપણે પ્રશ્ન બેંક નીકળેલી છે અને આમાંથી જ આપણા વર્ગ શિક્ષક છે 25 ગુણનું છે એ શું કરશે, પેપર કાઢશે. તો ચાલો વાત કરીએ પ્રશ્ન 1, જેમાં આપણે સેક્શન એની ચર્ચા કરવાના છીએ. તો જોઈએ આપણે અહીંયા શું આપ્યું છે, તો કે પેલા ખરા ખોટા છે આપણે જણાવવાના છે. તો જોઈએ, વર્ગમૂળમાં આપેલું છે 225 એ અસમય સંખ્યા છે, તો વિધાન કેવું છે? ખોટું છે. સમય સંખ્યાની દશાંશ અભિવ્યક્તિ હંમેશા શાંત હોય છે, તો વિધાન કેવું છે? ખોટું છે. પાઈ ડેશ કરીને આપેલું છે 3 એ અસમય સંખ્યા છે, તો વિધાન કેવું આવશે? સાચું. દરેક પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે, તો વિધાન કેવું છે? ખરું. 1 અને 2 ની વચ્ચે અસંખ્ય સમય સંખ્યાઓ આવેલી હોય છે, તો વિધાન કેવું છે? ખોટું છે. હવે ઘણા વિદ્યાર્થીને છે એ પ્રશ્ન છે કે સર અમને ગણિતમાં હજી આ જે પાઠ છે એમાં ચેપ્ટરોમાં દાખલાઓમાં કે સમજ નથી પડતી, તો એ બધું ક્યાંથી અમારે જોવું? તો મિત્રો આપણી એપ્લિકેશન છે Ved Digital Education, જે તમે પ્લે સ્ટોર જ્યાંથી તમે ગેમને એવું ડાઉનલોડ કરો છો ત્યાં જઈને સર્ચ કરશો એટલે આવું આવી જશે. એને તમારે ઇન્સ્ટોલ કરીને ઓપન કરવાની. ઓપન કરશો એટલે તમને આવું પેજ આવશે. હવે અહીંયા તમારે તમારો ઘરે જે મોબાઈલ રહેતો હોય તમારા મમ્મીનો પપ્પાનો નંબર નાખીને સેન્ડ ઓટીપી કરશો એટલે 4 આંકડાનો ઓટીપી આવશે, નાખી દેશો એટલે તમે આવું કંઈક પેજ આવશે. હવે અહીંયા પેડ કોર્સમાં તમે જશો તો ત્યાં તમને ગણિત અને વિજ્ઞાનનો સંપૂર્ણ અભ્યાસક્રમનો સંપૂર્ણ સિલેબસનો છે એ તમને કોર્સ મળી જશે. જેમ કે જો આ રીતના ગણિત અને વિજ્ઞાન કલ્પેશ સર દ્વારા ગણિત અને સાગર સર દ્વારા વિજ્ઞાન, તો સંપૂર્ણ ત્યાંથી તમે છે ગણિત વિજ્ઞાનની કોર્સ જોઈ શકો છો અને સંપૂર્ણ સારી એવી તૈયારી તમે એમાં કરી શકો છો. આ સિવાય એસએસનું રંગીન મટીરિયલ, વિજ્ઞાનનું રંગીન શોર્ટકટ સાથેનું મટીરિયલ છે તે પણ તમે મેળવી શકશો. આ સિવાય જે આ પ્રશ્ન બેંક છે એનું સંપૂર્ણ સોલ્યુશન, બધા જ દાખલાઓ સાથેની સોલ્યુશનની પીડીએફ પણ તમને અહીંથી મળી જશે, એસએસની પણ મળી જશે, તો ત્યાંથી તમે મેળવી શકશો. એક્ઝામ પેપરમાં જે પ્રશ્ન બેંક મુકાય છે એની પીડીએફ મુકાઈ જશે, તો એ પણ તમે જોઈ શકશો.
અહીંયા તમે જશો એટલે ધોરણ વાઇઝ લિસ્ટ ખુલશે. એમાં જે ધોરણમાં તમારે વિડીયો જોવા, જેમ કે ધોરણ 9ના મારે વિડીયો જોવા છે તો એના વિષય ખુલશે, એની પર ક્લિક કરશો એટલે જેમ કે ગણિત જોવું છે તેની પર ક્લિક કરો એટલે પ્રકરણ 1, 2, 3 એવી રીતના આવશે. એમાં તમે સંપૂર્ણ વિડીયો ત્યાંથી તમે જોઈ શકશો. તો આ રીતના તમે એપ્લિકેશન ખાસ તમે અવશ્ય ડાઉનલોડ ન કરી હોય તો કરી દેજો, જેથી તમને તમામ મટીરિયલ પરીક્ષા સમયે આઈએમપી પ્રશ્નો એનું સોલ્યુશન પણ તમને ત્યાંથી મળશે. ચાલો આપણે આગળ વધીએ. હવે આપણે ખાલી જગ્યા આપેલી છે, કૌંસમાંથી પસંદ કરવાની છે. તો અહીંયા તમને આપેલું છે 9, એના 3ના છેદમાં 2 ઘાત આપેલી છે, તો એમાં શું આવશે? તો કે જવાબ આવશે 27. 7 વર્ગમૂળમાં 5 એ ખાલી જગ્યા સંખ્યા છે, તો કેવી છે? તો કે અસમય સંખ્યા છે. 3 વર્ગમૂળમાં 5 ગુણ્યા 2 વર્ગમૂળમાં 5 બરાબર ખાલી જગ્યા, તો શું આવશે મિત્રો? તો જવાબ આવશે 30. ચોથો સવાલ છે, સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા ખાલી જગ્યા છે, તો જવાબ આવશે 1. 81 એક દુત્યાંશ એટલે કે 1ના છેદમાં 2 ઘાત છે, તો બરાબર ખાલી જગ્યા, તો શું આવશે મિત્રો? તો કે 9. તો આ રીતના આપણી ખાલી જગ્યા પાંચે પાંચ થશે. હવે આપણે યોગ્ય વિધાન પસંદ કરીને આપણે વિકલ્પો પૂરવાના છે. તો શું કહે છે? સમય સંખ્યાનું દશાંશ સ્વરૂપ નીચેનામાંથી કયું હોઈ શકે? તો જવાબ આવશે ડી, એ અને બી, એટલે કે અનાવૃત, અનંત આવૃત અને શાંત આવૃત. ચાલો નેક્સ્ટ બીજો જોઈએ, નીચેનામાંથી કઈ અસમય સંખ્યા છે? તો જવાબ આવશે મિત્રો ડી. ત્રીજો સવાલ છે, 2 ના છેદમાં 2 પછી વર્ગમૂળમાં 3 વત્તા 3 વર્ગમૂળમાં 3 બરાબર, તો શું જવાબ આવશે મિત્રો? તો કે 5 વર્ગમૂળમાં 3. ચોથો સવાલ છે, 64 ને 1ના છેદમાં 6 ઘાત છે, તો શું આવશે જવાબ? તો કે જવાબ આવશે એ. વર્ગમૂળમાં 2 નું દશાંશ સ્વરૂપ, તો શું આવશે? અનંત આવૃત. વર્ગમૂળમાં 5 વર્ગમૂળ છે 243, તો શું આવશે? પંચમૂળ પૂછ્યું છે, તો કે 3. તો આ રીતના છે એના જવાબ થશે. નેક્સ્ટ આપણા સેક્શન બી છે. એ પહેલા હજી મિત્રો, હજી તો અમને કોઈ દાખલામાં ગણિતમાં ક્વેરી હોય, કોઈ વિજ્ઞાનમાં કોઈ પ્રશ્ન, કોઈ ટોપિક ના સમજાતો હોય તો તમે પેડ કોર્સમાં જઈને ગણિત અને વિજ્ઞાનનો કોર્સ તમે જોઈ શકશો. સંપૂર્ણ સિલેબસ એટલે કે બધા જ દાખલાઓનું છે સોલ્યુશન ત્યાં આપેલું છે. ચાલો આગળ વાત કરીએ. કોઈ પણ પ્રશ્ન, 3 પ્રશ્ન છે પસંદ કરવામાં આવશે. હા, દરેકના કેટલા ગુણ છે? તો કે 2 ગુણ આપેલા છે. ચાલો એની ચર્ચા કરીએ કે એનું સોલ્યુશન ક્યાંથી મળશે એની ચર્ચા કરીએ. પછી આવી રીતના વિભાગ સી આપેલો છે, દરેકનો 1 ગુણ છે. પછી સેક્શન ડી આપેલો છે. રેડી? હા, જે 4 ગુણનો એક પ્રશ્ન છે. તો આ રીતના થશે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન 2 છે, સેક્શન એ.
તો જોઈએ એમાં હેતુલક્ષી પ્રશ્ન એટલે કે ખરા ખોટા આપણે આપેલા છે. તો જોઈએ તો પહેલો પ્રશ્ન છે px બરાબર 7x² minus 3x plus 5 માં x નો સહગુણક 3 છે, તો વિધાન કેવું છે? ખોટું છે. બીજો પ્રશ્ન છે x plus 1 એ px બરાબર x નો ઘન માઇનસ 23x² plus 142x minus 120 નો એક અવયવ છે, તો વિધાન કેવું છે? ખોટું છે. ત્રીજો પ્રશ્ન છે શૂન્ય સિવાયની અચળ બહુપદીની ઘાત શૂન્ય હોય, તો વિધાન કેવું છે? ખરું. જો બહુપદીની ઘાત શૂન્ય હોય તો તેને શૂન્ય બહુપદી કહે છે, તો વિધાન કેવું આવશે? ખોટું. દરેક સુરેખ બહુપદીને એકમાત્ર એક જ શૂન્ય હોય છે, તો વિધાન કેવું છે? ખરું. 30 પ્લસ 3x સુરેખ બહુપદી છે, તો વિધાન કેવું આવશે? ખરું. px બરાબર 3x² minus 2x નો ઘન વત્તા 6x વત્તા 5 ની ઘાત 2 છે, તો વિધાન કેવું છે? ખોટું આવેલું છે. નેક્સ્ટ આપણે જોઈએ તો નેક્સ્ટ આપણે પૂછ્યું છે તો કે ભાઈ કૌંસમાંથી આપણે ખાલી જગ્યા પસંદ કરી પૂરવાની છે. તો જોઈએ px બરાબર 5x² minus 8x વત્તા x ઘન વત્તા 9 માં બહુપદીની ઘાત ખાલી જગ્યા છે, તો શું આવશે જવાબ? 3 છે, એટલે કે 3 આપણો જવાબ આવશે. px બરાબર x ની 5 ઘાત વત્તા 8x ઘન માઇનસ 3x² વત્તા 4x minus 12 માં x ની 4 ઘાતનો સહગુણક શું આવશે? તો કે 0 છે. ચાલો નેક્સ્ટ px બરાબર 6t વત્તા √2 બહુપદીની ઘાત ખાલી જગ્યા છે, તો શું આવશે? તો કે 1 છે ઈ છે. ચાલો આપણે ચોથો આપ્યું છે px બરાબર 5x વત્તા 2 નું શૂન્ય ખાલી જગ્યા છે, તો શું આવશે જવાબ? તો કે માઇનસ 2 છેદમાં 5. અને px બરાબર 5x નો વર્ગ વત્તા 3x વત્તા 2 માં x નો સ્ક્વેરનો સહગુણક ખાલી જગ્યા છે, તો કેટલા છે? તો કે 5 છે. તો આ રીતના આપણા ખાલી જગ્યા થઈ. ચાલો હવે આપણે વિકલ્પ પસંદ કરવાના છે. તો જોઈએ એ ઘન માઇનસ 1 નો અવયવો કયા છે, તો જવાબ આવશે સી. ચાલો નીચે બીજો પ્રશ્ન છે, નીચે આપેલ અભિવ્યક્તિઓ પૈકી કઈ એક ચલ બહુપદી છે? તો જવાબ શું આવશે મિત્રો? એ. નેક્સ્ટ ત્રીજો પ્રશ્ન, નીચેનામાંથી કઈ બહુપદી ત્રિઘાત બહુપદી છે? તો જવાબ આવશે મિત્રો સી, 7x ઘન. ચોથો પ્રશ્ન છે 5 ઘન માઇનસ 2 ઘન માઇનસ 3 ઘનની કિંમત, તો શું થશે મિત્રો? તો કે એની કિંમત થશે એ 90. પાંચમો જોઈએ, 5x equal to x નો ઘન માઇનસ 2x² plus 7x minus 6 નું 0 1 0 ખાલી જગ્યા છે, તો શું આવશે મિત્રો? તો કે જવાબ આવશે 1.
છઠ્ઠો સવાલ, જો એ બરાબર બી બરાબર સી તો એ ઘન વત્તા બી ઘન વત્તા સી ઘન માઇનસ 3ab, તો શું આવશે જવાબમાં? શું આવશે? બરાબર કરીને ખાલી જગ્યા આપેલી છે, તો જવાબ આવશે ડી, 0. નીચે સોરી આપેલ બહુપદીના પ્રકાર નક્કી કરો. Px બરાબર 5 વત્તા x, તો જવાબ શું આવશે? એ, સુરેખ બહુપદી છે. ચાલો નેક્સ્ટ આપણે જોઈએ તો નેક્સ્ટ આપણે સેક્શન બી આપેલો છે જે 2 ગુણનો છે. હવે મિત્રો આવી રીતના આપણે વિભાગ સી પણ આપેલો છે કે જે આપણો 3 ગુણનો રહેલો છે. ચાલો તો મિત્રો આ જે મોટા પ્રશ્નો છે એ મોટા પ્રશ્નો છે એની વાત કરી દઈએ તો એનું છે એ મિત્રો આપણે સંપૂર્ણ સોલ્યુશન સાથેનું એક વિડીયો આપણે ફરીથી મૂકશું, ટૂંક સમયમાં એ મુકાઈ જશે. રેડી? એ સંપૂર્ણ સોલ્યુશન એટલે કે જે વિભાગ બી ના પ્રશ્નો છે, એટલે કે 2 ગુણના, 3 ગુણના, 4 ગુણના જે આગળ જોઈ ગયા એ બધા જ પ્રશ્નો નાના ટાઈપિંગ સાથેના જવાબો આપણે છે બધું જ સોલ્યુશન ફરીથી આપણે વ્યવસ્થિત પાછું મૂકીશું. રેડી? અને આ સિવાય સંપૂર્ણ સોલ્યુશનની જો પીડીએફ જોવી હોય મિત્રો તો તમને જેમ કીધું એમ આપણી એપ્લિકેશનમાં પેઇડ કોર્સમાં જઈને એનું સંપૂર્ણ સોલ્યુશન, દરેક દાખલાનું સોલ્યુશન સાથેની કોર્સ સોરી ત્યાંથી તમને છે દરેક દાખલાનું સોલ્યુશન મળી જશે. આ સિવાય હજી જો તમારે ગણિત કે વિજ્ઞાનમાં કોઈ ક્વેરી હોય તો તમે આ રીતના છે તમારું ગણિત વિજ્ઞાનનો સંપૂર્ણ કોર્સ મેળવીને તમારા દરેક ક્વેરી અથવા ડાઉટ તમે સોલ્યુશન કરી શકો છો. તો ખાસ અમારી સાથે જોડાયેલા રહેજો અને ચેનલ સબસ્ક્રાઇબ ના કર્યું ચેનલ સબસ્ક્રાઇબ કરી દો અને એપ્લિકેશન ડાઉનલોડ ના કર્યું ડાઉનલોડ કરી દો, કેમ કે તમને આવી રીતના બીજા વિષય એટલે કે એસએસનું પણ સંપૂર્ણ મટીરિયલ, પીડીએફ, પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન તમને આપણી એપ્લિકેશનમાંથી મળી જશે અને એનો વિડીયો પણ મુકાઈ ગયો છે, એ પણ તમે જોઈ શકશો. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત. અસ્તુ.